નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. મુખ્યમંત્રી દ્વારા ડીબીટી મારફતે તમામ જે છે એ ગુજરાત રાજ્યની scholarship હોય છે એ તમામ વિદ્યાર્થીઓના બેંક એકાઉન્ટની અંદર જમા કરી દેવામાં આવી છે. તમારે હવે ખાલી બેંકની અંદર જઈ અને પાસબુકની અંદર એન્ટ્રી કરી અને જોઈ લેવાનું છે કે તમારી કેટલી scholarship જે છે એ જમા કરાવી દેવામાં આવી છે. જે આપણા માનનીય મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના દ્વારા ડીબીટી મારફતે તમામ વિદ્યાર્થીઓના બેંક એકાઉન્ટની અંદર આ scholarship જે છે એ જમા કરાવી દેવામાં આવી છે. જે Namo Laxmi scholarship છે, નમો સરસ્વતી scholarship છે, પછી મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ scholarship છે, પછી મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ scholarship છે અને સાથે સાથે digital Gujarat scholarship છે એ પણ મુખ્યમંત્રી દ્વારા ડીબીટી મારફતે ટ્રાન્સફર કરી દેવામાં આવી છે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો અને મેળવીએ કે કયા વિદ્યાર્થીઓના અકાઉન્ટમાં કેટલી scholarship જે છે એ જમા કરવામાં આવેલી છે. તો તમે આ જોઈ શકો છો, પહેલાં તો જે આપણા માનનીય મુખ્યમંત્રી છે એમના દ્વારા ડીબીટી મારફતે જે છે એ આ scholarship જે છે એ ટ્રાન્સફર કરવામાં આવેલી છે અને કુબેર ડિંડોર પણ જે છે એ ત્યાં અવેલેબલ છે. તમે જોઈ શકો છો જે આ બેઠક મળી હતી આપણા માનનીય મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં અને એની અંદર શિક્ષણ મંત્રી, પછી જે આ તમામ જે છે એ શિક્ષણ રિલેટેડ મંત્રીઓ છે એ ત્યાં હાજર હતા અને એમની અંદર એમની હાજરીમાં જે છે એ આ scholarship જે છે એ તમામ વિદ્યાર્થીઓના બેંક એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો આ તમામ જે છે એ આ મિટિંગ થઈ હતી એના ફોટો જે છે એ અહીંયા તમે જોઈ શકો છો. હવે પહેલું જે છે એની અંદર તમે જોઈ શકો છો જે Namo Laxmi scholarship યોજના અંતર્ગત કુલ 1,06,000 કેટલા 1,69,573 વિદ્યાર્થીઓને 203 રૂપિયાથી 203 કરોડની વધુની scholarship નું જે છે એ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી વિતરણ. તો જે નમો લક્ષ્મી યોજના અંતર્ગત જે છે એ વિદ્યાર્થીનીઓ છે એમને scholarship આપવામાં આવે છે. તો એ અંતર્ગત કુલ 1,69,573 વિદ્યાર્થીનીઓને 203 કરોડ રૂપિયાથી વધુની scholarship જે છે એ ટ્રાન્સફર કરી દેવામાં આવી છે. એના પછી જે બીજી scholarship યોજના છે તમે જોઈ શકો છો, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અંતર્ગત 1,50,388 વિદ્યાર્થીઓને 51 કરોડથી વધુ શિષ્યવૃત્તિનું ટ્રાન્સફર જે છે એ કરી દેવામાં આવે છે. તો નમો સરસ્વતી યોજના અંતર્ગત અને નમો લક્ષ્મી જે છે એ scholarship યોજના અંતર્ગત જે scholarship નો આગળનો હપ્તો આવે છે એ તમામ વિદ્યાર્થીઓના બેંક એકાઉન્ટની અંદર જમા કરાવી દેવામાં આવ્યો છે. એના પછી જે છે એ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ scholarship અંતર્ગત કુલ 50,000 વિદ્યાર્થીઓને 33 કરોડથી વધુ શિષ્યવૃત્તિનું જે છે એ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી વિતરણ. તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ scholarship છે એ પણ કુલ 50,000 વિદ્યાર્થીઓ હતા એમના બેંક એકાઉન્ટની અંદર રૂપિયા 33 કરોડથી વધુની સહાય જે છે એ ડીબીટી મારફતે ટ્રાન્સફર કરી દેવામાં આવી છે. અને એના પછી તમે જોઈ શકો છો મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ scholarship અંતર્ગત 60,000 વિદ્યાર્થીઓને 26 કરોડથી વધુ શિષ્યવૃત્તિનું જે છે એ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી જે છે એ જમા કરાવી દેવામાં આવી છે. તો જે છે એ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ scholarship છે એ પણ 60,000 વિદ્યાર્થીઓ છે એમના બેંક અકાઉન્ટની અંદર જમા કરાવી દેવામાં આવી છે. તમે તમારી બેંક પાસબુકની અંદર એન્ટ્રી પડાવશો તો તમને તમારી scholarship જે છે એ ચોક્કસ મળી ગઈ હશે. અને સાથે સાથે જે digital gujarat scholarship છે એ પણ મોસ્ટ ઓફ ઘણા બધા વિદ્યાર્થીઓ છે એમના બેંક અકાઉન્ટની અંદર ડીબીટી મારફતે ટ્રાન્સફર કરાવી દેવામાં આવી છે. એના રિલેટેડ માહિતી આપતા આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્વીટ કરીને જણાવ્યું હતું કે રાજ્યની શાળાઓના 13 લાખથી વધુ વિદ્યાર્થીઓને રૂપિયા 313 કરોડની સહાય નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ scholarship અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ scholarship યોજના હેઠળ ડાયરેક્ટ બેનિફિટ એટલે કે ડીબીટીના માધ્યમથી સીધી વિદ્યાર્થીઓના ખાતામાં જમા કરવામાં આવી છે. આગળ લખ્યું છે એ પ્રમાણે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં રાજ્યના વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણના શ્રેષ્ઠ અવસરો આપવા માટે સરકાર પ્રતિબદ્ધ છે. વિવિધ યોજનાઓના લાભ સંબંધિત લાભાર્થીઓને સરળતાથી પહોંચે તેવો પારદર્શી, ઝડપી અને ટેકનોલોજીયુક્ત ગવર્નન્સનો અભિગમ સરકારે અપનાવ્યો છે. Namo Laxmi, નમો સરસ્વતી જેવી યોજનાઓ થકી દીકરીઓમાં શિક્ષણ ક્ષેત્રે આગળ વધવાની તેમજ વિદ્યાર્થીઓના વિજ્ઞાન પ્રત્યે રસ, રુચિ અને ઉત્સાહ વધે છે તે ખૂબ આનંદની વાત છે. તો એમણે જે છે એ તમે જોઈ શકો છો, માનનીય મુખ્ય આજે શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર તથા શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનેસેરિયાની ઉપસ્થિતિમાં નમો લક્ષ્મી યોજના હેઠળ 10.70 લાખ કન્યાઓને કેટલા 203 કરોડ રૂપિયા અને જે છે એ નમો સરસ્વતી યોજના હેઠળ વિજ્ઞાન પ્રવાહના 1.50 લાખ વિદ્યાર્થીઓને 51 કરોડ રૂપિયા અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ scholarship હેઠળ 50,000 વિદ્યાર્થીઓને 33 કરોડ રૂપિયા અને જ્ઞાન સેતુ મેરિટ scholarship હેઠળ 60,000 વિદ્યાર્થીઓને 26 કરોડ રૂપિયાની જે છે એ scholarship નું જે છે એ વિતરણ એક જ દિવસે કરી દેવામાં આવ્યું હતું. એમ કુલ એક દિવસે 313 કરોડની સહાય 13 લાખથી વધુ વિદ્યાર્થીઓના ખાતાની અંદર ડીબીટીના મારફતે ટ્રાન્સફર કરી દેવામાં આવી છે. અને પછી આગળ તમે જોઈ શકો છો, આપણા રાજ્યના જે છે એ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પણ ટ્વીટ કરીને જણાવ્યું છે કે જ્ઞાન સાધના મેરિટ scholarship અંતર્ગત 50,000 વિદ્યાર્થીઓને 33 કરોડથી વધુ રૂપિયાની scholarship જમા કરવામાં આવી છે. જ્ઞાન સેતુ મેરિટ scholarship હેઠળ જે છે એ 60,000 વિદ્યાર્થીઓને 26 કરોડથી પણ વધુ scholarship જે છે એ બેંક એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરી દેવામાં આવી છે. તમે આગળ જોઈ શકો છો, નમો લક્ષ્મી યોજના અંતર્ગત કુલ 10,69,573 વિદ્યાર્થીઓને 203 કરોડથી વધુનું શિષ્યવૃત્તિનું વિતરણ અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અંતર્ગત 1,50,388 વિદ્યાર્થીઓને 51 કરોડથી વધુ શિષ્યવૃત્તિનું વિતરણ જે છે એ કરી નાખવામાં આવ્યું છે. તો આ તમામે તમામ scholarship નો જે આગળનો હપ્તો હોય એ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓના બેંક અકાઉન્ટની અંદર જમા કરી દેવામાં આવ્યો છે. તમે જે છે એ તમારા બેંક પાસબુકની અંદર એન્ટ્રી કરાવશો તો તમને તમારી scholarship જે છે એ ચોક્કસ જમા થઈ ગયેલી જોવા મળશે. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો જેની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓને scholarship જે છે એ જમા કરાવી દેવામાં આવી છે એના વિશે જે ન્યૂઝ હતા એના વિશેની માહિતી મેળવી છે. Thank you so much for watching.